સમાચાર મળી આવી રહ્યા છે કે જામનગરના Bhaveshbhai Ahir Vavdi તરીકે જાણીતા લોકગાયક કલાકારનો પોતાના પર થયેલા તદ્દન ખોટા આક્ષેપો પર ખુલાસો થયો છે. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના વાવડી ગામે રહેતા લોકગાયક કલાકાર ભાવેશભાઈ મકવાણાએ વિડીયોના માધ્યમથી ખુલાસો કર્યો છે કે મારી અને મારા ભાઈ પર રાજકોટના વિશાલ વિરડા નામના યુવકના પિતા અને પરિવારજનો દ્વારા ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ મારા ભાઈ પર ત્રણસો સાત જેવી કલમો લગાવી મોટી રીતે અને ખોટી રીતે ફરિયાદ પણ કરવામાં આવી છે. જેથી આ સમગ્ર મામલે ભાવેશભાઈ મકવાણાએ રાજકોટ પોલીસ કમિશનર અને ગૃહમંત્રીને અપીલ કરીને તટસ્થ તપાસ કરવાની માંગ કરી છે. અહીંયા ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ રાજકોટના શખ્સ વિશાલ વિરડાના પિતા વિનુભાઈ વિરડાએ જામનગરના Bhaveshbhai Makwana પર આરોપ લગાવ્યો હતો કે એક વિડીયો રજૂ કર્યો હતો. ત્યારબાદ ભાવેશ મકવાણાએ વિડીયોના જવાબમાં ખુલાસો કરતા જણાવ્યું કે વિશાલ વિરડા નામના શખ્સે તેની સાથે છેતરપિંડી કરી હતી અને તેની વિરુદ્ધ અગાઉ પણ જોડિયા પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે. તેમજ આ શખ્સે આહિર સમાજના અનેક લોકો સાથે આવી રીતે છેતરપિંડી કરી છે.
કે મારા દીકરાને વિજય મકવાણા અને ભાવેશ મકવાણા બે ચકેડામાં ફેરવી અને એમ કે છે કે તમારે દસ કરોડ રૂપિયા આપવાના. હવે સાહેબ, મારી પોઝિશન એવી નથી કે હું એ લોકોને દસ કરોડ આપી શકું. મારે મકાનમાં જે રહું છું એ મારે પચાસ સાઠ લાખનું મકાન છે, એ સિવાય આપણી પાસે મિલકત કાંઈ નથી, તો મારે એને પૈસા દેવા જોઈએ. બીજા નંબરમાં મારી પાસે ઉઘરાણીએ ઘરે આવી અને એમ કહે કે તમારો છોકરો અને મારો દીકરો અત્યારે આઠ દિવસથી ઘરેથી વયો ગયો છે એના ત્રાસથી, બરાબર છે. અને એ લોકો ઘરે આવી અને ઉઘરાણી કરે કે ભાઈ એ તમારો છોકરો આવે કે ન આવે, તમારે પૈસા આપવા પડે.
મારું નામ ભાવેશ નારાયણભાઈ મકવાણા, ગામ વાવડી, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. અ, રાજકોટ પોલીસ કમિશનર અને ગૃહમંત્રી સાહેબને એક નમ્ર વિનંતી કે મીડિયાના માધ્યમથી મને જાણવા મળેલ કે વિશાલભાઈના પપ્પા એટલે કે વિનુભાઈ વિરડા દ્વારા અ, મારા વિરુદ્ધ અને મારા મારા ભાઈ વિરુદ્ધ એક બાઇટ આપવામાં આવી છે. આ બાઇટને હું તદ્દન એમ કહું છું કે સાહેબ, ખોટી છે, કારણ કે હું મારા પરિવાર સાથે મારા ગામની અંદર ગુજરાન ચલાવું છું. હું એક લોકગાયક છું અને અ, ભાઈ, રહી વાત વિશાલભાઈની, વિશાલભાઈ મારો નાનપણનો મિત્ર છે. અમારે બેને પંદર વીસ વર્ષના સંબંધો છે, કારણ કે નાનાથી મોટા અમે બે ભેગા થયેલા છીએ. અ, એટલા માટે વિશાલભાઈએ મને વિશ્વાસમાં લઈ અને મારી સાથે પૈસાનું ફ્રોડ કરેલું છે. એની મેં જોડિયા પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ કરેલી છે. એની આ અરજીની નકલ છે. તો ખાસ સાહેબ, એક નમ્ર વિનંતી છે કે મારા મોટા ભાઈ વિજયભાઈ મકવાણા ઉપર એ લોકોએ અત્યારે ખોટો ગુનો દાખલ કરાવેલ છે, કે જેમની અંદર ત્રણસો સાત જેવી કલમો લગાવેલી છે. તો સાહેબને નમ્ર વિનંતી, સાહેબ, આમાં ખરેખર ચકાસણી કરે અને ખાસ કે વિશાલભાઈ છે એ હરેક અમારા આહિર સમાજ.
મનીષ પડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.